હું દારદા.
બોલો.
બોલો બોલો.
હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો, અમે કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ કરવા જઈ રહ્યા છે. તો અમારો શત્રુજીનો પાઘડી પહેરાવાનું ચાલુ છે.
બધા
અર્જુનજી કારીગર છે પાઘડીના. કોઈને પાઘડી પહેરાવાનો ઓર્ડર હોય ને તો અર્જુનજીનો ઓર્ડર આપજો, કારીગર છે.
બોધવાના બોધવાના.
પહેરાવાનો એટલે તૈયાર નહીં લાવતો હું પાઘડી ઉપર.
એટલે બોધવાના કારીગર છે મિત્રો. થોડી ભૂલ થઈ ગઈ છે અમારા પોપટજીથી. અને આ છે અમારા શંભુજી, ઓકે થઈ ગયા છે.
જય માતાજી.
અને આ સતુરજીની પાઘડી બોધવાની ચાલુ છે. અને આ છે અમારા અર્જનજી. અને
જય માતાજી મિત્રો.
અને આ અમારા કેમેરામેન. અને આ મુજીગો બોલવા વાળો. ના, એ તો દેખાય તો નહીં, પણ તો એ વિડીયોમાં જોઈ લેજો, દેખાવાની કોઈ જરૂર નહીં. અને હારાઈ અવળાઈ વધારે કરે છે વિડીયોમાં થોડી.
અર્જુનજી.
અર્જન અવળો.
અર્જુનજી આવલો.
અને આ અમારા
હાલ ના, બીજા ભાગમાં.
સોતા કાઢે ચતુરજી અને અવળાઈ કરે અર્જુનજી. એવા.
મોબાઈલ દેખાય છે.
એટલે બધું એ તો પાઘડી બાંધવાનું સ્ટાર્ટ છે, એટલે થોડું હાલ નહીં દેખાય.
વીડિયો ઉતારવાનું.
અને બસ આ સમાધાન માટે રાખેલો માણસ છે, મતલબ કે શંભુજી સમાધાન કરાવે શંભુજી. અને મેન એક્ટર, મેન એક્ટર એવા પોપટલાલ અમારા.
ખરેખર જોવું તો પડે જ. નારાયણ જેવું તો બાપુ એમ કહું. ઓને પાઘડી એટલી સર.
આટલી વાર ના લાગે યાર અર્જનજી પાઘડી બાંધવામાં યાર.
એટલે ઇફેક્ટ એવું ભૂલ જેવું લાગે ને, ઇફેક્ટ મેં દેવાય છે મને.
તો મિત્રો, આપણો શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે. પોપટલાલને પહેલો જ રોલ આપ્યો છે અને આપણા સતુરજી આપણો ડાયલોગ સમજાવશે અને તો બોલતા ના હો. બોલતા ના, આવાજ આવાજ મોય.
આ જીગલો એક શું જતો રે, ખબર નહીં પડતી હોય એને. આ ડોહાન તડકાનો રેગનો વેણવા કાઢ્યો છે. આ આખો દાડો રમવાની બસ રમવાની જ પડેલી છે એમ તો. શું કરવાનું? આ ડોલ ને બોલ બધું શું મને હવરાયું છે કહેવાનું શું જતો રે જીગલું.
અમુક છે ને ભલે તું ક્યાંથી સ્પીડ આવે છે, આટલા આઈને એટલું સ્લોલી કરવાનું, આટલા આઈને આટલે તારા આમ તારે જે કહેવાનું એ બધું આટલા તારે કહી અને પછી ફટ દઈને નીકળી જવાનું.
એટલે પૂરું થઈ જાય એમ?
હા.
તો મિત્રો, જોઈ રહ્યા છો, આપણો પોપટલાલનો કટ પટી ગયો છે અને જીગાની સ્ટોરી છે, બરોબર. પાછળથી લે.
રેડી.
તો આપણો જીગાનો રોલ આવી ગયો છે.
અરે પોપટલાલ આવે ને તો પણ ઊભું થઈ જવાનું, એક ઊભો રહે બેઠા બસ સેટિંગ નહીં થાય કેમેરામાં.
કાળું નહીં આવતું ને?
તો તડકા લેવું છે.
કાળું આવે સોય ના, કમ્પ્લીટ આવે.
કમ્પ્લીટ દેખાય.
આટલા રહીને ઉતારે.
એટલે જ તારે
કમ્પ્લીટ દેખાય છે.
સોયલો રાખવો હોય તો રાખવાનો.
તારા એ દેશી હાણું.
આટલા કમ્પ્લીટ. મિત્રો, આપણો મને કેમેરામેન રિહેબલ છે મારા ઉપર.
પણ અર્જનજી બેલમાં જતા રહે હાલ.
અને
બેલમાં જતા રહો તઈ.
સતુર બાબો તો જોકો એક્ટિંગ કરી દે.
પોલીસ નો ફોન કરી દો પાછો પેલમાં જતો રહ્યો.
ના, હાલ જ હાલ જ.
હાલ પકડાઈ દો કે હવે કેસ થઈ જા.
મારા છોકરાને કે સરકારી નોકરી અલગ આપવાની છે.
ના, શું કહેવાનું છે?
કઈ દે.
શું કહેવાનું?
કે તો ખરો, શું કહેવાનું છે?
શું કહેવાનું છે?
શું કહેવાનું છે? લ્યો.
તમે શું કરવા રાખ્યા છે?
અરે બાવા શું કરશે?
બોલતો ના.
Ready start.
ચતુરજી, તમારો છોકરો રખડેલ છે, અમારે જીગાની બગાડવાનો નહીં, રહી રખડેલ નહીં કરવાનો ચતુરજી. આ કીધું પાછું.
પણ હું કીધું તો હતું તમારે, હું ના શાળામાં નહીં જતો, મને કહેવાનું હતું. ચતુરજીને શું લડાઈઓ કરવાની આવે છે?
જીગા, તારે ભણીને નોકરી લેવાની છે. ગોમ વાળા છોકરાને જેમ નહીં કરવાનો, આપણે નાટક નહીં કરવાનો, ભણવાનું છે આપણે તો.
ખરેખર
ઉભા જ નહીં ચાલુ ચાલુ કઈ નાખો.
તારો દરેક વીડિયો એવું જ હોય મોટામાં.
અલ્યા શંભુજી, મોડું થાય છે મારે યાર.
અમે તો ભાષા નહીં.
ટેમ થઈ ગયો છે, શાળાનો ટેમ થઈ ગયો છે.
કેમ શાળાનું તમારે જવું છે કેવું છે?
ઓ વાત તમારે શાળામાં મૂકવા જવો છે કે?
એવું છે એમ કે?
ઓહો.
હા, ભણાવો છોકરાને, ભણાવો વ્યવસ્થિત.
ભણાવો પડશે લે શંભુજી, ભણાવો પડશે. અમે તો વાત ઇજ્જત પર આવી છે લે. ઓહો.
કેમ વળી ઇજ્જત ઉપર આવી છે એટલે?
છોકરું મારું શાળામાં જતું નહીં કે ટાઈમસર, એટલે મેણો માર્યો છે લે.
ઓહો.
અમુક લોકોએ ગમવાની મેણો માર્યો છે એટલે.
વળી કને મેનો માર્યા તા મને?
આ લારી લેવી છે ને?
પેલા રોડ ઉપર, રોડ ઉપર.
કાલે લાયો? તને કંટ્રોલી ના મિલે, મારે જરૂર હતી.
આ તું ખોળતો તો લારી તાણ.
ભાડા હાલવાની જ છે.
ખાસ કે કેટલું ભાડું લેવાનું?
તો મિત્રો, સ્ટોરી તૈયાર થાય છે હવે.
પછી આ લારી
લાવ્યો છે ને? 10 8.
આ વખતે
પૈસા લાવ્યો.
કેટલું ભાડું લેવાનું?
કેટલું કરવાનું?
અર્જનજી આવશે,
હાલ વાંચીને લઈ જા.
મતલબ કે
મારે લેવી છે એટલે.
ના ખરેખર.
અર્જનજી છોકરાના રોલમાં આવવાના છે.
100 રૂપિયા.
લેવડા એ
અને
તને કેટલું?
આ વિડીયોમાં અર્જનજીનો રોલ મતલબ એક
તે બધા
પણ લારી મને શું ખબર પડે ભાડું કેટલું?
છોકરાનો છે.
આપણને બને એક વખત.
તો કેટલું લેતો તું?
ઈ તો એને લારી કે છો ભાડા ભાડા.
હાલી પણ મારા
પછી
કેટલા મારે?
થઈ ગયું ભાડા વાળું છે.
લારીનું શૂટિંગ કરવાનું છે.
પેલું લીધી અને પાછું કે
સ્પેશિયલ નવી લાયા છે શૂટિંગ કરવા માટે.
બાપા બેસી જજે જરા.
તું તો લારી જ રે.
અર્જનજી બોલજો બોલજો. આ સ્પેશિયલ લાયા છે અર્જનજી.
હાલ જજે ના કે થૂક થૂક થઈ જાવ પાછા.
અને આ અમારા પોપટલાલ
તારો શું કહેવાય ખબર છે?
એ લારી
મેન રોલ.
હું તને શાળામાં જવાનું કેવું
ધક્કન ચાલવાનો કે મને તે પાડે હો.
ના સતુરજી
છે? આ બસ એ નોકરી લેવાય છે ગમે તે કરીને સરકારી નોકરી.
એ લારી એ.
કેમેરામેન.
એ બાપા, એ એવી સરકારી નોકરી કે આપણે લેવી નહીં. આપણે મુખ્ય ગામમાં રાખવું છે, ઓછું છે ગામમાં રાખવું તો મને ગમે જાણવા મળે છે.
અને આ શંભુજી છે.
જય માતાજી.
અને શાળામાં તો કે એક જગ્યાએ બે રાખી છે ને કોઈ
બસ જય માતાજી જ કરે છે, આ બીજું કોઈ કરતા નહીં.
તારું કરવાનું
જાણવા મળતું નહીં. અત્યારે ગામમાં કાલે તમે જોવો ને, કાલે હું ગામમાં જતો ને તે પેલા બે ત્રણ લવણા હતા જે દોત પડી કે જો એવું લડાવાય દોત પડી જાય.
સ્પેશિયલ સમાધાન માટે માણસ રાખેલો છે આ.
એવું ના લડાવાય એમ તાણે એમ કહેવાનું
જય માતાજી મિત્રો.
એમ નહીં, કોણ તો લારી લઈને રોડ ઉપર જ કાઢી.
કે ગામમાં ફરું છે કે મને આટલું આટલું જાણવા મળે કે.
એ તો મને ખબર પડે છે એમ.
તાણે તો એ શાળામાં તો કે એક જગ્યાએ બહાર રાખી કે એમાં મોત હું જાણવાનું કે તાણ.
હા.
અને હમણાં હમણાં કે હું ગામમાં જતો ને હમણાં પાછો ફરીને હવારે દડો રમવા જતો ને એ જબર થયું હતું. બધું કહેવાનું બધું ગોઠવવાનું. એક પોઈન્ટ આલ્યો હું તને, એવા પોઈન્ટ આવી જ નહીં, બરોબર છે.
હમ. બરાબર.
ના ના, બરોબર છે, બરોબર બરોબર.
રકમ થઈ ચાલુ કર.
શું થાય?
તમારો રનિંગમાં લેવાનો છે.
રનિંગ બદલે ધનવાડો મોમ.
પછી પેલા ઓનો કટ ચાલુ કરો, પછી રનિંગમાં કટ આવે.
એ જે આવતો ને ડાયરેક્ટ ઓમ જ જવું પડે. ખાલી રનિંગ જ લેવું.
લે પોણી ભરતા કેટલી ગઈ મોતી.
હા, મા કાકો ગાડી લાયા છે માં. હા, હું આ બાજુ ચલાવી છે. બેસો બાપા.
શાળામાં છે ને સાહેબ બિહારી રાખે, ગમે તે કર. હું શાળામાં તો તારે જવું જ પડશે. શેમ કા ઇજ્જત પર વાત આવી છે લ્યા.
નહીં જવું.
નોકરી લેવાની છે તારા, નોકરી, સરકારી નોકરી.
એ તો નોકરી તો રોજ ઉઠીને વહેલું ઉઠીને જઈને પાછું જવું પડે કે. અને ગામમાં જાય ને ફરવા, કેટલું જાણવા મળે છે ખબર છે? ખબર છે? એ કાલે પેલા બે જણા લડોના ને, એકના દોત પાડી નાખ્યા અને કોને ડૂસો ભર્યો છે ને તે લોહી. પાછું પાછું લઈ એટલે.
ના, અરે, મા ભાઈ.
એક જણા તો ડૂસો ભર્યો છે ને, કોને અડધો કપાઈ ગયો છે એવું જાણવા મળે છે.
અટ તારો ભલો થાય ખરેખર વિદ્યા, તારું તો મગજ જ નહીં લ્યા. એક તો તારા બાપાની ઇજ્જત કાઢી છે ગોમમાં એક જણાએ, અને તારા એક દોત પાડવા પર પડી ગયો છે, બોલો.
કેને ઇજ્જત કાઢી છે?
ઇજ્જત કાઢી છે લ્યા, ઇજ્જત. પણ તારે તો શાળામાં આજે જવું જ પડશે ગમે તે થાય.
એ ધોકું લઈ લેજો, ઇજ્જત કાઢી હોય તો ધોકાથી મનાવવો પડે.
એમ નહીં, ધોકાથી નહીં મનાવવાનો. એ તારા નોકરી લઈને અને પછી બધું જે કરવાનું છે કરવાનું, પણ નોકરી તારા લેવાની છે.
નોકરી તો મારે નહીં.
હેડજી, હેડકી જલ્દી ફટાફટ નીકળી જા.
સ્ટાર્ટ.
શાળામાં.
અલ્યા, શાળામાં તો તારો ભાઈ ચાલ્યા શાળામાં.
નહીં જવું મારે શાળામાં, નહીં જવું.
હા, ચતુરજી, કેમ મારે છે?
નહીં જવું શાળામાં, નહીં જવું.
અલ્યા, ઉઠકી ભાઈ, ઉઠ, ગોમ પછી, ગોમ પછી.
અરે તમે
નહીં જવું શાળામાં.
કાકી નખે ફોડી નાખવરાઈ દે.
પાછળ જો તમારી વસ્તુ.
તમે કેમ ફોડવરાય તમે એમ કે?
નહીં જવું મારે શાળામાં, નહીં જવું.
પોપટલાલ, મળીએ પછી. મારે અલ્યા, પણ
હા, મળવાની શું વાત કરો છો? હા, પેલી કાચની રકેબી ફોડી નાખી, આ પૈસા કોણ આલ્યા મોના?
કરીએ છીએ, કરીએ છીએ, બધું કરીએ છીએ, પણ તું હેડ.
મારે શાળામાં નહીં જવું.
શાળામાં શેમ નહીં જવું?
નહીં.
અલ્યા, મારે ખાટામાં મરી ગઈ યાર. હેડ કહું છું.
ખાલી 12 જ મહિના લે પછી તો ઓહો ઓહો, ખાલી 12 જ મહિના બધો કોન્ટેક્ટ છે પોલીસ વાળાનો, બધું કોન્ટેક્ટ છે આપણું બધું.
શાનો છોકરો પોલીસ?
એક જ મિનિટ, એક જ મિનિટ. ઓવા, અલે મારો છોકરો પોલીસમાં છે. ઓવા ઓવા, એ તો બધું તરત ને તરત બધું તૈયાર કર્યું છે, એટલે છે ને કોઈનો કોન્ટેક્ટ કરવાનો સીધો ઓય સતુરજીને જ ફોન કરવાનો, એટલે બધું કામ થઈ જાય તમારું. ઓ એટલે ગમે તે જેવી મેટર હોય ને તો મારો છોકરો પોલીસમાં છે, એટલે તમારે ચિંતા કરવાની જ ના લે. ઓહો ઓવા, હા હા, ઓય ઓય, ફલોના ગમો. ઓવા, એ હા, તો એક ચિંતા કર્યા વગર ખાલી સતુરજીને ખાલી યાદ કરવાનો. ફોન ના કરો ને તો ખાલી મિસ કોલ મારજો. લે, હું હમણાં ફોન કર્યો. ઓવા, અલ્યા ઘણું નોમ છે લ્યા સતુરજીનું ને સતુરજીના છોકરાનું. ઓવા, ઘણું પણ આવ્યો તાણ. ઓવા ઓવા, ખાલી ફોન કરજો. આ તો વાર છે, 12 મહિનાની વાર છે ને તમારે. હા, એટલી કલાક તમારી મેટર બધી કમ્પ્લીટ થઈ જાય લ્યા. પોલીસ વાળો છોકરું જ છે મારું, વાંધો નહીં. એ હા.
હાલ મેટર જ લેવાનું ચાલુ.
મને એટલો વિશ્વાસ છે લે અર્જનજી.
એનો વિશ્વાસ
કે મારો છોકરો પોલીસની નોકરી લાગી જાય. અને પેલા મારા ભાઈ બંધનો ફોન આવ્યો હતો ને, એને હજી 12 મહિનાની વાર છે, 12 મહિના પછીની જરૂર છે એક સારો કોન્ટેક્ટની. અને આપણે એવી એ ને જો ચતુરજી જો હોય ને એ કણ બધું કમ્પ્લીટ કોમ થઈ જાય. એટલે હું છોકરો મારો નોકરી લાગેલો છે એટલે કહી દીધું કે મારો છોકરો નોકરી કરે છે.
એટલે પણ પેલું પેલું કહેવાય, હું નહીં જાણતો તારા છોકરાને, હું નહીં જાણતો.
અલ્યા મજૂરી તો કરવાનો જ છું લે, મારા છોકરા પાછળ છે એમ કે ઉતરે આતા વખત તો ઇજ્જતનો સવાલ છે લ્યા તાણી.
પણ ભણ તાણ મજૂરી કરે કે
ભણશે લ્યા, ભણશે. હાલ શાળા મૂકીને આવ્યો છું ને આવું તો રોજ કરવાનું છે ને. હવે તો નોકરી હલાવવાની જ છે, સરકારી નોકરી.
તો આમ આપડા તો જોવું જ નહીં પડે કે?
હા? ના જોવું પડે.
જોવું જ નહીં પડે.
તારા કોઈ મેટર હોય ને તો ખાલી યાદ કરજે ખાલી.
ના, મારા તો હું મેટર છે ને.
કોઈ ગોઠતો ના હોય ને તો આપણો છોકરો પોલીસમાં છે એમાં સમજવાનું લે.
એવું?
ઓવ.
સો સો જઈને આવ્યો તું?
શાળામાં જતો છોકરાને મેલવા, આળાને તો કાઢતો જ હવારોનો મતતો તો થાપ આવ્યો બરોબર.
હા.
એટલે મેં લાવ્યો શાળામાં.
એટલે જ તાણે આજે શાળામાં ગયો છે, થાપ આવ્યો છે એટલે જ કાલે ઘેર જ હૈ રોય.
તમે શું જ્યાં?
હું તો ઢોરણ પાણી પાવા ગયો.
એવું છે? હું એ ઘેર જ જઉં છું.
હું એ ઘેર જ જઉં છું તાણ.
પણ તમે આમ જશો, હું તો આમ જઉં છું.
તે ઈ થઈને હું આમ પેલી ડોલ મેલવા જતો હતો.
એક કામ કરો છો, હેડજો પાછા.
શું?
બરોબર હેડજે. સ્ટાર્ટ.
મને કંટાળો આવ્યો છે, શું કરવાનું? તમે તો જામનો મને તો ફેવરો છો.
આ સતુજી બરોબર જતા જો રોજ હું તમને વાત કરે છું, પાછા જતા રહીશ. આ ભાગ આ રક્ત ભાગ્યાની કાચની ના પૈસા કોના?
કઈ ભજ્યા?
તમે ભાગ્યાલી છે.
કોઈ બંનો હાથ છોડ.
ભાઈ બનવાળા કેડો પડે મારા પૈસા
અલ્યા, હું તો અડ્યો નહીં લે આ ઓનો. હું ભાઈ?
વસમાં તું બોલતો ના, નકર આપણો બગડ હે બાકી. આ કીધું પાછું. મારા સતુરજીનું કામ તારા કોઈ માથાકૂટ નહીં.
આ સીધો માણસ જાતો હોય એને શું અળપલો કરવાનો આવે છે?
પૈસા હાલવાના છે કે નહીં હાલવાના એમ કયો પેલા.
પણ હેના પૈસા પોપટલાલ?
આ રકે બે ભાગી નાખી છે ને પૈસા હાલવાના નહીં હાલવાના?
અલ્યા, હું છો બાકી છે રકેબીઓ યાર.
એક તો પાછા રકે બે ભાગ્યાલી છે અને એમાં પાછા
અલ્યા અર્જનજી.
પાછા રકે બે ભાગ્યાલી છે અને પૈસા હાલવાના. તારે હું
ખબર નહીં પડતી ભાઈ, બંને હાથ અડાડે છે.
એક મિનિટ પોપટલાલ, એક મિનિટ, એક મિનિટ.
શું છે બોલો.
ઉભા રહો, ઉભા રહો.
બોલો બોલો.
તમારી રકેબીઓ, આ રકેબીઓ શું છે?
રકે બે છે ને કાચની પ્લેટો છે યાર.
એટલે આ રકેબીઓ હું તમારી શાન લઈને નાઠો તો એમ કયો ખાલી.
હું તો એમ કહેતો હતો કે પેલા છોકરાને તો મારો નહીં ફોન લઈને મેં લવા.
બરોબર, એ કીધું.
હું સારું કહેતો હતો.
પછી?
અને એમાં તમારું મને શું ધક્કો મારવાનો આવે છે?
અલ્યા, ધક્કો નહીં માર્યો, તમને ચોખ્ખી ના નથી પડી લે કે અમે બે જ કરીએ છીએ, બરોબર કરીએ છીએ, મારા વશમાં પડવાની કોઈ જરૂર નહીં લે.
તમે તમારા
તમને ચોખ્ખી ના નથી પડી?
તમારા છોકરાને ભણવા મેલવા તો એમાં મારા શું કામ નુકસાન કરાવડાવો છો?
હું જઉં છું પોપટલાલ.
ઓમો અલ્યા શંભુજી, તમે તો યાર જોયા જ નહીં ને ખરેખર.
હું જોઈને જ મુકની શમ કરી તારે.
હા, જોઈ રહ્યા તો જ નહીં. ઓહો, એ તો ઓનું કોક ભાજી ગયું છે, મારા માથા પાડે છે યાર.
અમે થાળીઓ જ બધી ભાગી ગઈ, રકબીઓ ને બધું કોઈ નહીં મતો.
અમરધનજી, શંભુજી, કેવું છું ખબર છે? મારું છોકરું શાળામાં નતું જતું લ્યા, એટલે લઈને જતો તો હું થાપાયા થાપાયા શાળામાં અને આર્યા વશમાં આયા અને કી હું કરો છો ઓમ સન તેમ સન તે પડ્યા હેઠા પડ્યા ચોકડ રોડ ઉપર આગળ ભાજી ગયું બધું કાસનું.
પોપટલાલ, તમે મૂર્ખા છો તાન તમારું કામ વચમાં પડવું પડે હોવાના?
અને શંભુજી, ચોખ્ખી ના પાડી જો કોણ લે કે મારા વશમાં પડવાની કોઈ તમારે કોઈ જરૂર નહીં લ્યા.
ખબર તો છે તાન તમને.
ચતુરજી, મને ખબર નહીં આજે કની રકે બે ભાગ્યાલી છે ને કોણ માણસ છે અને તમે કના હમ બોલો છો, તમને ખબર પડે છે પેલા?
અને પણ તમે એવો પાહણ આયા તાને ભાગી કે એવો રસ્તે હેડે તો હેડ્યું તો સચ કે.
અમારા ગામનું એના એના હું આરે અમે વાત કરીએ.
તમે ચાર જણા ગામમાં પૂછી જોજો ખાલી, પોપટલાલ નામ પડે ને એટલે વાત પૂરી થઈ જાય યાર.
વાત સાચી છે.
આ કીધું પાછું.
ઓહો અર્જનજી, વાત પૂરી થઈ જાય ભાઈ.
પૂરી થઈ જાય.
મારે તમે જેવું તેવું ના સમજતા.
પૂરી થઈ જાય. લ્યો. આ રહ્યું કોક વાળમાં નાખી દે કોકને વાગે ના અને હું સક.
ચોક આઘું નાખી દ્યો.
ઓહો.
ના, આ ના નાખી દેવા આઘું.
એ, પોપટલાલ, મારે સાંભળો.
પૈસા તમારે હાલવા જ પડે.
પેલું ઓઘું નહીં, આ ઓઘું ઈ જઈને નાખ્યા હશે એમ કે હોય કે ક્ષેત્રમાં કોક ઘઉં વાટવા જાય ને તો વાગે લ્યા.
કાસ વાગ.
એટલે તમારો મારા ઘરમાં ઝઘડો કરાવડાવો છે એમ?
ઝઘડો તો
અરે ઓઘામ નાખવામાં તમારે શેમ કરીને ઝઘડો થઈ જાય છે?
હા, તો એ ઓઘું કોઈના બાપનું નહીં લ્યા, ગમે તે નાખી દેવાનું વળી ઓઘામાં ગમે તે જઈને.
તમે ઝઘડો મારા ઘરમાં ઝઘડો થાય યાર.
ખરાબ હશે બધું.
તમે તમારા પૈસા હાલવા જ પડી, ના ચાલે.
ઝઘડો ના થાય. એટલે પૈસા હું સોચી આલું લ્યા.
પૈસા જ પણ એ સોચી આલી તાણે. તમે હાથે કઈ મોં પહેરી ગયા છો પછી પૈસા માગો છો. એ એવો રસ્તે જતા તો તમારું કામ વચમાં આવવું પડે?
પણ ઇસકે પર મને ખબર, અરે ભય પડાવશે મને ખબર.
ઇસકે અમે નહીં પડ્યા, ઇસકે તમે પડ્યા છો લ્યા.
હું તો મારા વાટી વાટી
તો લ્યા હું એ વાટમાં જ હતો.
અમે હરખું પાડતું નહીં ને યાર.
હરખું નાખો.
સતુજી, શું કરશું આ ડોહા?
એ સમજાવો તમે, હરખું નખાવો ચોક.
અરે આ શું હેડો પાછો વળ, પાછો વળ.
અલ્યા, પણ હું છે?
હેડો જાય પાછો પૈસા.
અર્જનજી.
હેડો જાય.
ખરેખર તમારી તો મિત્રતા જ બરોબર નહીં લ્યા.
અલ્યા, હમણાં હાલ થાપાવું, પણ ઉંમરની મર્યાદા રાખું છું હું થોડી.
આ પૈસા આલ્યા વગર છૂટતો નહીં.
એ વાત સાચી છે.
એટલે.
ગામમાં કોક આપલી વાતો કરાય.
એટલે નકર મને હમણાં થાપાવું હું હાલ.
બોલતો નહીં એટલે વળી વધારે વધારે બોલું પાછા બે.
ડોહાને આપણે જેમ પેલું કરીએ છીએ ને, ડોહો વધારે સડે થાય.
સમજાવો તો એ હું છે કે અમારે પાછા અમારી એક કુણીઓ મજબૂત છે લ્યા.
પોપટલાલ, અમે ઘડી તડી તો ના લઈ આલી તમને. બસ મોય છત્રી નતા લઈ ગયા બાપડા, હિવણ માથા પાડી ગઈ તોય લઈ આલી છે. અને વળી આયા તમે દાચે ને દાચે ફોડી છે તોય લઈ આલી.
તો ગાઈસ, આ અમારો બીજો વીડિયો છે. એમાં બધા અમારા મેમ્બરો તૈયાર થઈ ગયા છે અને અર્જનજી તૈયાર થઈ છે.
જય માતાજી મિત્રો.
ખાસ કરીને અમારા પોપટલાલ અને આ અમારા શંભુજી. શંભુજીનું મોઢું કાળું આવે છે, પણ આ ધોળું કઈ નહીં. પછી અરે અમારો મેન કેમેરામેન.
કેમેરામેન.
કેમેરામેન પેલા તૈયાર થઈ ગયા છે.
જય જંબે.
એ કમ્પ્લીટ જ છે.
જંબે નહીં, જય અંબે.
હા, જય અંબે.
જંબે જંબે કરો છો એ.
જોમ્બે લ્યા, જોમ્બે.
જોમ્બે જોમ્બે કરાય.
તો અમારા બે વીડિયો બની ગયા છે. આ ત્રીજો વીડિયો ચાલુ થાય છે. બે વીડિયો પેકઅપ થઈ ગયેલા છે. અને ખાસ કરીને મારો કાકો અને હું પોતે જીગો, અમારી બંનેની મતલબ અમારો રોલ જ કાકા ભત્રીજાનો છે. એટલે મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે બગડી ગયું.
પોપટલાલ, એવું લાયા પાણી તો આવું.
ઉપર 15 સેકન્ડ થવા આઈ જાય, આઈ જાય, હેડતો હેડતો.
રિયલમાં મૂકા પાણી. થોડી પી હા. ભરેલી જ તમે કહો.
ના પાવે.
પીવો કે બધું કેતા આવડે.
લે કે તું ચાલુ કર. એ ભાઈ, ચાલુ કર.
ભરત ખરા.
ભરેલી છે.
એમ ના ચાલે, ભરવી પડે કુંડીમાં.
ગળી હાલ તો હમણાં હું હાથ ફેરવી તારી.
લે આપણે જવું.
બોલો.
ચાલુ કર.
વીડિયો બનાવવાનો છે.
એ તો હોત બનાવીએ ખરેખર.
એ હારું ધોરણ કોઈને પાણી પાઈ નહીં.
આજે સાતે
ઢોરણ પાણી પાવું પડે.
હું તને જો ગણાવું, આજે છે આપણો ગુરુવાર કે આજે ગુરુવાર હો, પણ આજે ગુરુવાર કે શુક્રવાર વીડિયો નહીં નાખવાનો, શનિવાર નાખવાનો છે.
એટલે આગળ નહીં આપવું તો કણ દેવાનું.
એક બે ઉતાર્યા છે ને, એક ઈ મની જો, પછી પાછો રવિવાર નહીં મૂકવાનો, સોમવાર મૂકવાનો છે.
લ્યો એ રેડી
એ બે જ્યાં પાછો મંગળવાર નહીં નાખવાનો, બુધવારે નાખવાનો છે. એટલે હાલ બને છે એવું બુધવાર નાખવાનો, પછી ગુરુવાર આવી જાય ભાઈ.
બસ ગુરુવાર નહીં નાખવાનો, શુક્રવારે નાખવાનો છે એટલે તઈ ગયા.
હા,
શનિવારે નહીં નાખવાનો, રવિવાર નાખવાનો, પોચ જ્યાં.
એટલે રાતનો રાચી બનાવીએ ને, રાચી બનાવીએ ને એ રોજ પડી રહે એમ કહું.
રેડી જીગા આમાં કઈ દો
શિયો પડી દારૂ પી.
અત્યારે બે ઉતારી દઈએ મોટા મોટા.
રાચી બનાવીએ એ પાછ. હા, એટલે હું મોટો પાક કરવાનું કહું છું.
હા, લ્યો
વોટ ટાઈમ જેટલો મળે ને એટલો સારો.
બોલવાનું તો વાર છે.
ડોલ ભરી રહ્યા. હું મેલું શું રે હમણાં.
ભરવી નહીં, એક ઉપર મેલ.
હું ભરું છે તો
રંજા અરે ઓયકણ મેક કે એટલે તારા આવવાનું હેડવાનું થી.
તમે તો યાર કે મગજ જેવું છે કે ઘેર તો ટળ્યા રહેતા નહીં કે હોય તો હું તમારા ઘેર આખા ગોમમાં રખડી રખડીને આવ્યો, લાવજો 500 રૂપિયા કે તમે. ચાલો.
લ્યો બોલર સ્ટાર્ટ.
અરે છોકરા તો શું જતો રહે છે? ડોહી એક તો મારે તો જતી રહી. શું કરવાનું? જોરે તારે હોશે. આ બપોરના વાર 1-2 વાગી જવા આવ્યા, પણ જોર પાયો નહીં. પીવો પાણી તમે, હું એ કંટાળ્યો છું આમ તો. પીવો. આને પાછું મારા હાથનું પાણી નહીં ભાવે પાછું. કેમ કે ડોહી ઓન રોજ પાણી પાટી ગયો એ ગારા પાછો મને ઓળખતો નહીં પાછો. ના પીવો તો કોઈ ના
એ એ એકલું એકલું બોલ્યા વગર ઘેર રહેતું હોય તો, ઘેર રહેતું હોય તો લાવ હેડો 500 રૂપિયા લાવ.
વળી મોંઘાઈ, આપણે ડોહી જેવી મોંઘાઈ નહીં થાય. અરે તમારા હું છે અર્જનજી? અને હેના પણ મજૂરી ના એમ કે?
ઓવા,
અને તો એ છે ને મજૂરી આવે છે મારે.
એટલે આયા નહીં, આપવાનું છે કાલે
હા, મજૂરી આવવાની
કે મજૂરી આપવાનું છે. 500 રૂપિયા લેવા કાઢે છે. લાવ હેડો.
એવું છે એમ કે?
ઓહો,
એ ઉભા હતા ને
લાવ.
પાછું મને ભરાતું નહીં અર્જનજી, તમે ગણજો પૈસા હો કે?
હા,
તમે તમારાથી ગણીને પછી મને પાછા આલો. એ કેટલી નોટો છે એ મને તો ખબર નહીં.
એટલે 500 લેવાના છે કે?
એ મને 500 જ લેજો તમે.
હા હા, લ્યો
થઈ ગયા એમ કે?
લ્યો, બે નોટો આવી ગયા.
બે નોટો આવી છે.
હા, થઈ ગયા.
તો એ કેટલી 100 નોટો લીધી, 5 લીધી?
ના, 500 લીધા છે.
500 લીધા એમ કે?
હા, કાલે હું આવી ગયો સાપીને.
બરાબર. સારું, કાલે આવી જજો તાર.
અને કેદાળીથી વાઢવાના છે કે હેમથી વાઢવાના?
અરે ભલા, એવું લાગે છે પૈસા ખોટા આલી દીધા તમને તો મુઈ.
ના, આવડે તો વાટતો.
દાંતેડાથી ઘઉં વઢાય, દાંતેડાથી.
હા, એ એટલે કહેવામાં લોસા પડી ગયા તમારા.
ઓહો.
હાર દાચડો છે કે?
દાંતેડો હમણાં જ કકરાયો છે, જોઈને વાઢવું પડે પાછું.
હાર ન ઘેરથી લેતા હોય એમ.
ઓહો, નકર તમે વળી ઓગળી કાપી નાખો ને પાછા કે નવો ઘઉં વાટતા.
ઓવા.
ઓહો, પાછું.
ઓમ નોમાં વાઢવાના એક.
ચતુર ઓ એ નહીં વાઢવાના છે.
એ તો એવું તો હું જબર વાઢું.
ચતુરજીને જ નકર વાઢેલા છે, મેં જોયેલા છે બધા વાઢતા, પણ તમને કદી ભાડા નહીં.
એટલે એ તો અમે ભાઈબંધ બે હંગાથી જ જતા ઘઉં વાઢવા. ઓમ નોમાં વાઢવાના.
એવું છે એમ કે? એ હાર તાની એમ જ વાઢવાના.
હાર હેડો, કાલે હું આવી ગયો, હેડો.
હાર.
મેળ આવી ગયો છે, મેળ આવી ગયો છે. એક, બે, ત્રણ.
તો ગાઈઝ, દારૂડિયાવાળો ભાગ બનાવ્યો છે મિત્રોએ, પણ
લોકો જ પટી જશે.
રેડિયો પટી ગયો.
ખતરનાક એટલો બનાવ્યો છે ને, મતલબ તમે જોશો ને તો દિલ ખુશ થઈ જાય.
આ જોજે.
અર્જુનજી અમારા.
જીગો તો
જય માતાજી મિત્રો.
હજી નાલ દીધું.
એટલે મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
અને પેલી રહી ને મારે એનો હપ્તો કરવાનો છે.
અને
પેલી તો બાકી છે અમારે.
મિત્રો ઉભા રહેજો, અમાર પોપટલાલ પેલી હપ્તો ભરવાનો છે, બતાવી ગઈ એનો હપ્તો.
હા, આવી જાઓ, આવી જાઓ.
અમાર પોપટલાલ પૈસા ભેગા કરે છે, પેલી હપ્તો ભરવાનો.
હા, રહી.
અરે
જીગાને બૈરું તો જતું રહ્યું, પણ એના હાટાની હારીએ લાવી આલી છે પોપટ કાકાએ.
દારૂડિયા વાળો વિડીયો જોજો કે એમાં એક પોઈન્ટ એવો આવી જશે કે વાનો પેલીનો હપ્તો ભરવાનો.
જોરદાર પોઈન્ટ આવ્યો છે મિત્રો, તમારા માટે મહેનત કરી છે અમારા બધા ગ્રુપના મેમ્બરો અને આ ખાસ કરીને સમાધાન શંભુજી અને આ છે અર્જણ અવડો.
ઓનો હપ્તો ભરવાનો છે. અરે રિહાઈ રિહાઈને જતી રહેશે.
એટલે
પૈસા તો અરે રિહાઈને હુઈ જાય ભાઈ.
ને આજે તો ઘેર આવીને જ હોણીજી, કારણ કે ડીઝલ જ નહીં નાખ્યું આમાં, એટલે આ ડીઝલના પૈસાનો ઝઘડો થયો.
બેંક આપણી છે ને બે વરસાદ ના પડે તમે.
ના.
અને ખતરનાક મુરાડી એવા પોપટલાલ.
26 તારીખ વિડીયો આવી જાય.
જય માતાજી મિત્રો.
અને આ વીડિયો અમારો આટલા પેકઅપ થયો છે અને 26 તારીખે વીડિયો આવશે,
26 તારીખની વીડિયો આવશે.
અરે 26 તારીખ વિડીયો આવશે.
હમ.
ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.